સાધનાની અંદર માગણી આવે, ભક્તિની અંદર સમર્પણ આવે છે. ભક્તિની અંદર શું આવે?
માગણી માગણી સમાપ્ત
સમર્પણ. જ્યાં માગણી સમાપ્ત થઈ જાય ને એનો ઉપકાર માનવાની જ્યારે તમારી અંદરથી ચેષ્ટા ઉત્પન્ન થાય કે હવે માગણી સમાપ્ત થઈ ગઈ, હવે ઉપકાર એનો માનો કે ભગવાન ત્યાં જે અવતાર આપ્યો છે ને અવતાર આપ્યો એ જ તારો ખૂબ ખૂબ ઉપકાર છે, મારે તારી જોડે કાંઈ માગવું નથી, બસ હવે મને તારો બનાવી લે અથવા મને તારી બનાવી લે, એવો એવી ભક્તિની પરાકાષ્ઠા રહી એને ભક્તિ કહેવાય. પણ જ્યાં સુધી માગણી છે ને તે પછી તમે એકસો આઠ માળા કરો, વિધિ કરો, એક પગે ઊભા રહો, ભૂખ્યા ભૂખ્યા થઈને એને પ્રગટ કરવાનો કરો, એ બધી સાધના ભક્તિની અંદર આવે. સાધનાની અંદર ભગવાન મજબૂર થાય છે અમીરભાઈ, અને સમર્પણની અંદર ભગવાન હરખાય છે, રાજી થાય છે. તમે જે જે માગણી માટે તમે આ મંદિર આવીને આવીને માળા કરો, માગણી કરો, તમે સત્તર માનો, તમે પૈસાનું દાન કરો ને એમ કહે કે મારું આટલું થઈ જાય હું આટલું મૂકીશ, તો માગણી થઈને એને સાધના કહેવાય. અને સાધનાથી પ્રગટ થયેલી વસ્તુ રહી ને, કોઈ શક્તિ હોય, ભગવાન હોય, એ માગ
એની લિમિટ
એને મને દેવ મને નિવજ કરજે, મને આ કરજે, મને ના કરજે. અને સમર્પણથી પ્રગટ થયેલી, સમર્પણથી તમારા પર આશીર્વાદથી તમને પ્રગટ થયા હોય ને જો ભગવાન માતાજી, એ કાંઈ માગે નહીં, પણ એ તમને આપો. તમારે માગવાનું રહેતું નથી.
નથી.
તમે જે જે ભક્તિ કરો છો, તમે ભક્તિ કરો છો કે સાધના કરો છો, પેલા તમે નક્કી કરો કે તમે શું કરો છો. સાધનાનો મતલબ એમ કે શરીરને કષ્ટ આપી, જીવને બાળી અને ભગવાને અમૂલ્ય દેહ આપે, દેહને તમે કષ્ટ આપીને પછી ભગવાનની પ્રાર્થના કરો, આને સાધના કહેવાય, આને આને પ્રાર્થના ના કહેવાય, આને ભક્તિ કહેવાય નહીં.
ભગવાનને મજબૂર કરવાનો,
એને મજબૂર કરવાનો. ભક્તિ કોને કહેવાય? કે બધું સમર્પણ, સમર્પિત, તારી મરજી.
તારી તારી મરજી
તમે એમ માનો કે દીવો કરીને પછી આગળ અગરબત્તી દીવોને ધૂપ ધુમાડા કરીને પછી તમે બેસી રહો એટલે ભગવાન પ્રગટ થાય, સાધ એને સાધના કહું છું. ધૂપનો અગર દીવો કયો કરવાનો કીધો છે? દીવો આ તેલનો દીવો તો આસ્થાનો દીવો છે. દીવોના શાસ્ત્રોની અંદર કીધું કે તું દીવો પ્રગટાઈને અને ભક્તિ કર, તું દીવો પ્રગટાય. દયો કયો દીવો? કે તમારા આત્માની અંદર તું ઉજાસ કરીને બેસી જા મારી સામે. આત્માનો દીવો પ્રગટાવવાનો કીધો છે.
માં પ્રકાશ
અંદર જે પ્રકાશ થાય ને એ પ્રકાશના આધારે મારી ભક્તિ કરે, પ્રકાશના આધારે તું મને સમર્પિત થા. અને એ દીવો ઓલવાવો ના જોઈએ. કદાચ આ દીવો તેલવાળો ઓલવાઈ જાય તો એમાં મારે કાંઈ
મતલબ નથી,
કોઈ ભગવાનનો મતલબ નથી. આ સાધુ સંતો જે ઋષિ મુનિઓ બની જાય, સાધુ સંતો બની જાય, જંગલમાં જઈને ગુફામાં જઈને જેને તપ કર્યા છે એને કયો દીવો હરગાયો? એના આત્માનો દીવો હરગાય ને એ ઉજાસનો એને આત્માનો દીવો સતત જ્વલિત રાખી અને એ દીવાની આગળ ભગવાનને એને પામવાનો પ્રયત્ન કર્યો છે અને એના આગળ સમર્પિત થઈ ગયા છે. કંઈ માગ્યું નથી.
નથી
આ સંત સંત પુરુષો, ઋષિ મુનિઓ એને કંઈ માગ્યું નથી, એને આપ્યું છે. ઇતિહાસ બોલો છે કે એને કંઈ માગ્યું નથી.
નથી.
એની જોડે બધાય દેવ હોય નહીં કે ઝોલીમ લઈને ઝોલીમ નહીં, એને કઈ ઝોલી, એની આત્માની ઝોલીની અંદર બધાય દેવ રમતા હોય. આ બે બાજુ લટકાયું હોય અને કોથળો હોય એ નહીં, એ તો સાધના કહેવાય.
એમાં નારિયેળ હોય, પૂતળી હોય, હા, સાધેલી વસ્તુ હોય, તો એ ઝોલીની વાત નથી. જે આત્માની ઝોલીની અંદર ભગવાનને ભેળો થઈ ગયો છે ને, એના આશીર્વાદ રહ્યા ને એ બહુ જ મોટા છે, એનું કોઈ મૂલ્ય નથી. આ ભ્રમની લીટી ભાગું છું. જે ભ્રમ ભ્રમ તમે નહીં, જ્યાં સુધી ભ્રમ નહીં તૂટે ને ત્યાં સુધી તમે ભક્તિની અંદર નિર્થકતા તમને મળશે, કોઈ સાર્થકતા મળશે નહીં, તમને નિર્થકતા મળશે. કેવી નિર્થકતા મળશે કે ઘણી બધી ભક્તિ, માગણીની ભક્તિ કરો પણ એ તમારું માગ્યું ધાર્યું થાય નહીં. તો એનો મતલબ એવો થાય કે તું માયામાં છે ને માયામાં માગણી કરશ ને માગણી ભગવાન આગળ તું શું આપીને કરશ? એને લાંચ કહેવાય. કે તારું શ્રીફળ ચડાવીશ, તું મને આટલું કરી આલ, તો એ લાંચ કહેવાય. હું તારા આટલા યજ્ઞ કરીશ, તું મને આટલું કરી આલ, તો લાંચ કહેવાય. કોઈક તમે કોઈક અત્યારે તો તમે જાઓ છો કોઈક એમની જોડે, સરકારી ઓફિસરો જોડે કામ કરવા, એને કહેતા કે તમે આટલું કરી દો, હું તમને આટલું આલીશ. એ લાલચમાં પછી સરકારી કર્મચારી કામ કરે ને. પણ જે માયાથી પર છે ને એને કઈ લાલચ હોય? તમારી જોડે ભગવાનને કઈ લાલચ હોય? તમારી જોડે તમારી કરણી માતાને શું લાલચ હોય? તમારી જોડે કોઈ દેવને શું લાલચ હોય? તમારી જોડે કોઈને કશી લાલચ હોતી નથી. એની આગળ સમર્પિત થઈ જાવ ને કે બાપ તે તું મારી આગળ માં ભગવતી બેઠી છો, ભગવાન તું મારી આગળ છો ને તારો હાથ મારી ઉપર, મારે બીજું કાંઈ જોઈતું નથી. તું સુખ અને દુઃખ જે આપે ને તારું છે, અને તારું છે ને મને સ્વીકાર્ય છે, એમ કરીને સમર્પિત થઈ જાવ ને પછી એની જોડે કાંઈ માગવાનું રહેતું નથી. એ જ પરિપૂર્ણ ભક્તિ ભગવાન સુધી પહોંચે. બાકી જે માગણીની સાધના ભક્તિ રહી છે, માગણી કરવાની ચેષ્ટા અને ચેષ્ટા પાછળનું તાત્પર્યવાળી ભક્તિ રહી, એ ભક્તિ કોઈ પહોંચતી નથી કે એની અંદર માયા આવી છે. અને માયાથી પર જે જે માયા છોડવાનું શીખવાડતા હોય, જે માયાથી પર તમને લઈ જવાનું શીખવાડતું હોય, ભગવાન હોય કે દેવ હોય, એની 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 આગળ તમે માગણી માયાની કરો ને તો એ શેટું જાય. એ દેવ એમ કહે કે હું તને આનાથી પર લઈ જવા માગું છું અને તું આને જ બાથ ભરે છે. આ કાયા આલી છે, કાયા કેટલા વર્ષની? કે સિત્તેર વર્ષની, સો વર્ષની. તો આ કાયા શું જોઈએ? આ કાયાને જો માયામાં હોય તો આ કાયાનો વૈભવ જોઈએ છે, અને માયાની પર જતું રહે તો શું જોઈએ?
જીવા પૂરતું જ
માયાની પર જાય ને તો પછી એને કાંઈ એના વૈભવની ચિંતા હોતી નથી. એના સંસારના સૃષ્ટિની અંદર જે ભગવાને જે કાર્ય અને કર્તવ્ય કરવા સોંપે છે એની ચિંતા હોય કે મારું કર્તવ્ય મારાથી ક્યાંય વિમુખ ના થઈ જાય, મારું કર્તવ્ય મારાથી ક્યાંક છૂટું ના પડી જાય, એની ચિંતા સિવાય કાંઈ હોતું નથી. અને માયા છૂટી જાય ને પછી કોઈ દુઃખ રહેતા નથી, કારણ કે માગણી મટી જાય ને પછી દુઃખ સમાપ્ત થઈ જાય છે. માગણી મટી જાય પછી કોઈ દુઃખ રહેતા નથી. તો તમે શું કરો છો? માગણી અનંત છે, એક માગણી પૂરી કરો તો બીજી ઊભી થાય, પણ માગણીનું મૂળ સમાપ્ત થઈ જાય ને તો પછી કાંઈ ઊભું થતું નથી,
તે માયા હારી જાય.
માયા હારી જાય છે. અને આ બહુ જ કઠિન છે, આ બહુ જ દોયલી વાત છે, આને સમજવી બહુ જ અઘરી વાત છે. આને તમે સમજો નહીં તો પછી એનો આ બધી વાર્તાલાપ કરું છું બધો ખોટો પડશે.
સમજાય નહીં તો અમલમાં ક્યાં
જે જે સંતો મહાપુરુષો થઈ ગયા એમને જેને સમાજ માટે જીવ્યા છે ને એની કાંઈ માગણી નથી કરી, પણ જે જેને પોતાના માટે કરું છું ને એને ભક્તિ નહીં પણ એને સાધના કરવી પડી છે. સાધના પોતાના માટે જ કરવાની હોય,
લિમિટ હોય એના માટે જ હોય.
એની લિમિટ હોય. એમ કહે કે ભગવાન મારા જગતનું કલ્યાણ કરવું છે ને હું તારી જોડે કંઈક કાંઈ માગતો નથી, મને એવી શક્તિ આવે ભગવાન એમ કે મારા જગતનું કલ્યાણ કરવું છે, એટલે એ ભક્તિ પરિપૂર્ણ થાય. અને તમે એમ કે મારે આટલું કરવું છે ભગવાન તું મારું આટલું કરી દે, એટલે તમે તમે હવન હજારો તમે એમ કહો કે હવન કરો કે એની અંદર તમે ગુગળના ગાંઠિયા નાખો ને એના ધુમાડા થઈને ઉડી જાય, પણ કાંઈ પ્રાપ્ત થતું નથી.
નહીં.
હવન કયા કરવાના કીધા છે? ગુગળના ગાંઠિયા બાળવાના નથી કીધા. અસલ હવન તો એને કહેવાય કે તમારી ઈચ્છાઓના ગાંઠિયા રહ્યા ને એને બાળી મૂકો અને એને સમાપ્ત કરી દો, એનો જે ધુમાડો ઉઠે ને એમાં ભગવાન રાજી થાય, એમાં મારો ભગવાન રાજી થાય, એમાં દેવ પ્રસન્ન થાય.
બાળી મૂકો,
કે તમારી ઈચ્છાઓના ગાંઠિયા રહ્યા, તમારી ઈચ્છાઓની પ્રબળતા રહી, જે માયા છે ને એ માયાને મારા ભક્તિના હવનમાં હોમી દે બેટા,
મન ઉપર કાબુ કરી
અને મન ઉપર કાબુ કરીને બધું બાળી મૂક, અને પછી એની જગતની સુવાસ ફેલાશે ને એનાથી તારું બેડો પાર થશે. બાકી ગુગળના ગાંઠિયાના હવનમાં તો હું શું કરીશ? અને આ ભ્રમ નહીં ભાગે જ્યાં સુધી ત્યાં સુધી હજારો મંદિરની અંદર આરતી, અગરબત્તી, હોમ આ બધું થશે, પણ એ આસ્થા માટે છે.
બધું જ
હજુ કહું છું, તમે ના કરો તો તમને ગાંડા કહે,
કરવું પડે.
તમને ના કરો તો તમને ગાંડા કહે કે આ તો બધું ખોટું અવરો હેડે છે.
ગાંડા અવરો હે
પણ એ આસ્થા માટે કરો. પણ અસલ હવન કોને કીધો છે? અસલ હવન કોને કીધું સ્વામી? કે તમે તમારી ઈચ્છાઓની આહુતિ આપો ને એનાથી મોટી આહુતિ કોઈ છે જ નહીં. તમારી ઈચ્છાઓની આહુતિ આપો કે ભગવાન મારે તારી જોડે કાંઈ માગવું નથી, મારી ઈચ્છા તારી આગળ સમર્પિત કરી દીધી, મારે કાંઈ જોતું નથી. આ કેવડી મોટી આહુતિ હતી. એમાં ગુગળના ગાંઠિયાનું કાંઈ આવે નહીં, લોબાનનું કાંઈ આવે નહીં.
માત્ર નહીં નહીં
એ સુવાસિત, તમને ખબર ના હોય તો કાને સ્મરણ શક્તિ, સૂંઘવાની શક્તિ, જીભ પારખવાની શક્તિ, એ બધી ઇન્દ્રિયો છે ને, એ બધી ઇન્દ્રિયો છે. અમે ઇન્દ્રિયો પ્રબળ થાય કે મારે ગળ્યું ખાવું છે, ઇન્દ્રિય ગળપણની ઈચ્છા થાય, એ ઇન્દ્રિય પ્રગટ થાય, એ ઇન્દ્રિયને સંતોષ કરવા તમારે ગળપણ ખાવું પડે. સુગંધ નાકથી લેવી હોય તો એ પણ ઇન્દ્રિય છે. તો ગુગળમાંથી જે સુગંધ આવે છે એને તમે લો છો, એ બધી ઇન્દ્રિયોની ચેષ્ટાઓ છે. આ બધી ઇન્દ્રિયોની ચેષ્ટાઓ છે. બાકી જે ઇન્દ્રિય સમાપ્ત થઈ જાય, ઇન્દ્રિયોનું કામ પૂરું થઈ જાય ને પછી એની સુગંધ રહે ને એના લેવા માટેના હું તમને કહું છું કે તમે એની પાછળ દોડો, તમે અહીંયા પહોંચો, એમને એમ સુગંધ ફેલાય તમારા વ્યક્તિત્વની, તમારા ચારિત્રની, તમારા જીવનની સુગંધ.
પહોંચો
તમને તમારા જીવન પથને જોઈને કોઈ એની પર હાલત તો એનો બેડો પાર થઈ જાય, તમારા વિચારો પર કોઈ હાલત તો એનો બેડો પાર થઈ જાય. આને શું કીધું છે? આજ આજ ભક્તિ પરિપૂર્ણ કીધું, આજ યજ્ઞ કીધું, આ સુવાસિતતા કીધી છે, આ પરિપૂર્ણ ભક્તિ છે.
પરિપૂર્ણ
એક જગતની અંદર હું એક દેવ થઈને એક ભુવાના કાંઠા વાત કરું છું ને,
ખરું માં.
એ અલૌકિક છે. સાચું તાત્પર્ય એક જ વસ્તુ થાય કે તમને સત્ય પ્રાપ્ત થાય, જો કદાચ તમને દેવ પ્રગટ થયું હોય ને તો તમારા ભ્રમ ના ભાગે ને તો એનું નામ દેવ ના કહેવાય.
ના કહેવાય. ખરું માં.
જો તમારામાંથી બધી ના કાઢી કાઢે ને તો એનું નામ દેવ ના કહેવાય. તમારા તમારા એમ કહેવાય કે કુટુંબની અંદરથી અસત્યને ફેંકી ના દે ને તો એનું નામ દેવ કહેવાય નહીં. તમારા પ્રશ્નના જવાબ તમને ના આપે ને તો એનો દેવ કહેવાય નહીં. જ્યારે સત્ય આવે ને ત્યારે સમર્પિત થઈ જવું પડે. સત્ય આગળ તલવારો કે બાયું ચડાવાય નહીં, કારણ કે સત્ય વિચલિત થઈ શકે પણ હારતું નથી.
નહીં. નથી.
એટલે હું sikotar એમ કહું છું અમીરભાઈ
હવે મારી
કે ભ્રમને ભાગવાની છે, ભ્રમની માયાજાળના ભાગવાની છે. કે ભ્રમ એટલે શું? કે ભ્રમ આ આખી ભક્તિ એક આખી અવર, જેમ અવરવાણીના તમે ભજનો સાંભળો છો ને એનો અર્થ શબ્દ કાંઈ હોય એનો અર્થ કાંઈ નીકળતો હોય છે, એમ ભક્તિનો જે આ જે આ અગરબત્તી કરવી ના હોમ હવન કરવાની એ આખી અવરવાણી છે, અવર દિશા છે. એના એને તમે ઉલટી રીતે જોવો ને તો જ ખબર પડે કે આમાં કયો દીવો કરવાનો કીધો છે, કયો યજ્ઞ કરવાનો કીધો છે અને કઈ આહુતિ આપવાની કીધી છે. આટલી ખબર પડી જાય ને તો પછી તમને દુનિયાનું બધું જ ભાન થઈ જાય ને પછી તમે એ ચાલુ કરો ને પછી એની કોઈ કલ્પના રહેતી નથી, એટલું પ્રાપ્ત થાય. માળા કરવી, કઈ માળા? ઓહમ સોહમની માળાની વાત છે. જે આ આ શ્વાસનું ચક્ર ચાલે છે ને એ મણકા છે. શ્વાસ ચક્ર રહ્યું એ મણકા છે ને એની અંદર તારે રટવાનું છે. એમ કહેવાય કે તમે તમારું રોજિંદુ કામ કરતા હોય, તમે તમારું સમાજમાં ફરતા હોય, તમારું કામ કરતા હોય, તમે બધું જ કરતા હોય, તમે સંસાર ચલાવતા હોય, તમે કુટુંબમાં રહેતા હોય, છતાં પણ પેલી માળા ઓહમ સોહમની રહે ને એ એનો જ ગોતતી હોય, એનું જ રટણ કરતી હોય ને આ માળાની વાત કરે. તમે કામ કરતા હોય પણ સતત તમારું રટણ તો એના તરફનું ચાલતું જ હોય, તમને ઊંઘ આવતી હોય નહીં. આ માળાની વાત કરી છે. પેલી તુલસીની માળા તમે ફેરવો અને મન ક્યાંય હોય તો, હા, તુલસીની માળા ફેરવો મન ક્યાંય હોય તો એનો કોઈ મતલબ નથી. તમે ગુગળના કાંઠેનો હવન કરો કે તમે લોબાનનો હવન કરો, પણ અંદર શુદ્ધતા, અંદર આત્માની અંદર શુદ્ધતા ના હોય, એ પાપ ભર્યું હોય તો આ યજ્ઞની કોઈ મતલબ નથી. શુદ્ધતા આ આત્માની હોવી જોઈએ અને શુદ્ધતા આત્માની થઈ જાય ને પછી કોઈ યજ્ઞ હવન દેખીતી રીતે કરવાની જરૂર નથી. સતત તમે ભગવાનને પ્રાર્થના કરો, સતત ભગવાનને ગોતવા માટે તમારો આત્મા સતત બળતો હોય ને તો એનાથી મોટો યજ્ઞ છે નહીં. એની અંદર તમારી ઈચ્છાઓની આહુતિ જતી હોય, ખોટા વિચારોની આહુતિ રોજ થતી હોય. રોજ તમે કેટલા ખોટા વિચારોનું હવન કરો છો, મને કહો કે બાળી મૂકે હવે પછી આજ નહીં થયા, એ નહીં થતું માતાજી.
કોઈક ભુવાએ કીધું હોય કે તમે આટલો લોબાન લાવજો, આટલો ગોગર લાવજો, આટલું આ કરજો ને આટલો આટલું આમ કરજો એટલે થઈ જશે, એટલે તમે એ લઈ આવશો. પણ અંદર પડ્યું છે એનું હવન કરવાનું કોઈ ભુવાએ તમને કીધું કે તારામાં આટલી બદીઓ પડી છે, તારામાં આટલા કુવિચારો પડે છે, તારામાં આટલી કુટેવો પડી છે, આનો હવન કરી દે. હું sikotar એમ કહું છું અમીરભાઈ, મારે એ હવનની જરૂર છે. અને એ હવન કરીશ ને તો એ તારા વ્યક્તિત્વની સુગંધ બધા ફેલાશે. એટલે સત્યતાનો ઉજાગર કરવી હોય ને તો સત્યતાને ઓળખવી પડે અને એ વાતને સમજવી પડે. ત્યાં સુધી તો તમને બધા બ્રહ્મજીવ હોય, અને બ્રહ્મ જીવશો ત્યાં સુધી કોઈ માતા કોઈ ભગવાન મળવાના
સત્ય સમજાશે નહીં.
નથી. સત્ય સત્ય સમજવું, ભગવાનને મળવું અને સત્ય સમજવું. ભગવાનને મળવાનો મતલબ શું થાય ખબર છે? કે ભગવાન રૂબરૂ સામો આવશે, પ્રગટ થઈને આવશે, મુગટ લઈને આવશે, ચક્ર લઈને આવશે, માતા રૂબરૂ આવશે, ત્રિશુલ લઈને આવશે, સિંહ લઈને આવશે, ઉપર બેઠેલી આવશે. ના, એ તો કલ્પના છે તમારી. આ કલ્પનામાંથી બહાર નીકળો તો કોઈ માતાને જોઈ નથી.
નથી.
તમને જોઈ અને જગત આખું હરખાય. તમને જોઈને કોકના દુઃખ એમને એમ મટી જાય, અને તમારા વિચારો જોઈને, તમારી જીવનશૈલી જોઈને લોકોને એમ થાય કે ના, આ કરવાથી આમ મટી જશે. આનું નામ પ્રાગટ્યતા કહેવાય. એમાં કોઈ માતા દેખાતી નથી, પણ તમારા જીવનના રસ્તા એટલા હજારો લોકોના કામ આવી જાય ને એના એ એના માતા પ્રગટ થઈ કહેવાય, એને માતા પ્રાપ્ત થઈ કહેવાય. એ તમારી માગણીનું તમે ભૂલી જાઓ, જગતની માગણીનું તમે ચાલુ કરો કે મારી આનું મટી જાય હો, જોજે, એના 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 સારું થઈ જાય હો મારી, તું જોજે. આવો ભાવ નીકળ્યા કરે, એને એને કેવું ના પડે તમારે નીકળતો હોય, આના માતા પ્રગટ થઈ કહેવાય. અને એનો તમને લેશ માત્ર પેલું એ ના હોય કે માના માતા કોઈ પ્રગટ છે. અત્યારે માતા કોઈને પ્રગટ થાય ને પછી એનામાં અભિમાન આવી જાય કે હું કંઈક છું, મારું કીધું જ થાય. હા, ના, માતા પ્રગટ થાય ને પછી રાખ બની જવું પડે, અને રાખ બનો ને તો માતા તમારા કામ કરે. તમે ધરતી પર આટલા ઊંચા હેડતા હોય તો માતા પ્રગટ થાય પછી તમારે ધરતી ઉપર બેસી જવું પડે, અમીરભાઈ,
ખરું માં, નીચે આવવું પડે.
નીચે આવવું પડે. ઉડાય ઉડેલું કશું જ ચાલતું નથી. તમને ખબર છે કે તમને માતા પ્રગટ થાય એટલે તમને કેટલી જિમ્મેદારી મળે? તમારા વાણી, વર્તન, વ્યવહાર અને તમારા ચારિત્રની અંદર તમારે કેટલી લગામો રાખવી પડે. તમારા હાથે કોઈ કોઈનું હૃદય દુખાય નહીં ને પહેલું કાર્ય કરવું પડે છે.
ખરું માં.
કારણ કે જગદંબા અખિલ બ્રહ્માંડ બાંધોદરી તમારા કોઠા આવતી હોય તો એના નિયમમાં હાલવું કંઈ રમત કરવાની નથી. અને આંગળી કરીને કોઈ એમ કહે કે એ મારી જા, આના આનું સાડા ત્રણ દાડામાં આમ કરી કાઢજે, એ તમારી મૂર્ખતા છે. ત્યાં તમે હારી જાઓ છો. હા, શું થાય છે? તમારી હાર ત્યાં થાય છે કે તમે એક શક્તિનો ઉપયોગ કોકનું નિકંદન કાઢવામાં કરો છો. તમારી જોડે શક્તિ હોય તો એનો ઉપયોગ શું કરો ખબર? આખા જગતને સદબુદ્ધિ આલજે અને આખા જગતને કલ્યાણ કરજે. જે મનુષ્ય મૂર્ખ છે, જે એમને ખબર નથી, જે બ્રહ્મ જીવ છે, મારી એને એને બ્રહ્મના પડદા ખોલજે, એને સત્યતા બતાવજે. આવી માગણી કોઈએ કરી? તમારી માયા હાથે થઈને કોઈને મારવા કદાચ માતા કોકે મોકલી મોકલી છે, ઘણાય મોકલી છે.
ખરું માં.
પણ કોઈને જીવાડવા મોકલી
હા હો
કે મારી પેલો મરે એને જીવાડી દેજો,
મામા
ના હોય તો મારો પ્રાણ લઈ લેજે, પણ એ એની મારી જરૂર નથી, પણ એની જરૂર છે એની, મારી કાંઈક અવરું હવરું કરજે પણ એને જીવાડી દેજે. આવી કોઈની તાકાત નથી.
ખરું ખરું. એના નાના નાના બચ્ચા છે, એને બચાવજો.
આ ભાવ રહ્યો ને આને ભક્તિ કહેવાય ને આ ભક્તિ એની સુધી પહોંચે. પેલાને મારી કાઢને, પેલાને તોડી કાઢને, પેલાને જતી રહેજે, આમ કરી દેજે ને તેમ કરી દેજે. આ તો તમારી માયા છે ને તમારી માંગણી છે ને તમારો મોહ છે ને તમે એ મોહની અંદર ચક્રની ભમરમાં ફસાયો છો. આ તો પરાસ, આના કાંઈ લેવા દેવા નથી, કોઈ લેવા દેવા નથી.
નથી કીધું થતું નહીં.
આટલા બધા ઇતિહાસો થઈ ગયા, તમે જો રામ રામાયણ mahabharat બધું, હા, એની અંદર મર્યાદા પુરુષોત્તમ મર્યાદા બતાવી છે રામશ્રીની, શ્રી રામની મર્યાદા કે પોતે પરમેશ્વર હોવા છતાં પણ એ જીવનની લીટી ઉપર હાલ્યો માં, અને એટલે મર્યાદાવાળો કીધો કે ધારત તો ભગવાન હતા ને, રાવણને મારવા જવાનો, પુલ બનાવવાનો, બધા વાનરોને સેના ભેગી કરવાની ને એ બધું કરવાની ક્યાં જરૂર હતી? પણ એ બધું જ નિયમના નીતિમાં આડ્યા છે. એટલે તમારી જોડે શક્તિ હોય તો તમારે નીતિ નિયમમાં હાલવું પડે. ભાઈ તમે કરી શકતા હોય તો એ પ્રમાણે કરાય નહીં, કારણ કે કુદરતનો નિયમ તૂટી જાય. હું માતા શું મળતા બેઠા કરી શકું, પણ કુદરતનો નિયમ તૂટી જાય છે. સમાજમાં સૃષ્ટિમાં જે હાલતું હોય ને અને જે જે કર્મના લેખ લઈને જેટલું આવ્યું હોય ને એટલું એને ભોગવા દેવાનું, એને ભોગવવું પડશે. તમારું કર્તવ્ય શું કે તમને સત્ય આપ્યું છે, કોઈકના ભ્રમના પડદા રહ્યા ને ખાલી ઊંચા કરવાના, બીજું કાંઈ કરવાનું નથી.
નથી
બીજું તો આપમેળે કરશે.
કરશે,
કોઈના ઘરમાં અંધારું હોય ને તો તમે તમે પોતે દીવો બનીને ત્યાં નથી બેસવાનું, પણ એનો દીવો પ્રગટ કરીને તમારે આવતું રહેવાનું.
આવતું રહેવાનું.
એના ઘરમાં આપમેળે અજવાળું થઈ જાય, નકર તમે રહેશો ત્યાં સુધી અજવાળું રહેશે ને તમે જતા રહેશો તો અંધારું થશે. દીવા એના એના ઘરમાં દીવો પ્રગટાવો તો એના ઘરનો દીવો પ્રગટાવવો પડે, એના ઘરમાં ઉજાસ કરવો હોય તો એનો ખુદનો દીવો પ્રજ્વલિત થાય તો એના ઘરમાં ઉજાસ થાય. તમે તમારા દીવો લઈને પછી બેસી રહો તો મીર આવે નહીં. તમારે ક્યાંક તમને જે ભગવાને આપ્યું છે ને એ ક્યાંક ને ક્યાંક એને ઉજાગર કરવું પડે, એને આપવું પડે.
ઉજાગર
ઘણા બધી એવી વ્યાધિઓ, ઘણી બધી એવા ચેષ્ટાઓ, ઘણા બધા એવા પ્રશ્નો મનમાં ઊભા થતા હશે અમીરભાઈ નરસિંહભાઈ, કે એના જવાબો રહ્યા ને એને અત્યારે સમજવા બહુ મુશ્કેલ છે, બહુ જ મુશ્કેલ છે. કારણ કે જેવી જેવો નહીં કહેતા કે જેવો પ્રદેશ એવો વેશ હોય બધો, જે જે પ્રદેશમાં જે ચાલતું, તમે અમેરિકા માતાજીને જઈને લઈને જાઓ છો તો બધા ભૂરિયા જોડે કાંઈ કરશે, માનશે? અને તમારી હાથ હરી બડુકી માતા હોય ને આમ આગળ કરીને કોચો કડી ખાતી હોય ને ભૂરિયા અમને કાંઈ નહીં કરી શકે, કારણ કે અહીં વેશ ને પ્રવેશ ને એનું એની વાતાવરણ આખું જુદું, અહીંયા એનું ચાલવાનું નથી. કેમ નહીં ચાલવાનું? કારણ કે અહીંયા આખી વાત જુદી છે.
તમે અહીં છો, અમુક જગ્યાએ તમે આ ગુજરાતમાં જ છો, અમુક જગ્યાએ માતાજીનું ચાલે, અમુક જગ્યાએ અમુક જગ્યાએ અતિશય ચાલે, પછી પેલું આમ આવો એટલે અહીંયા પાછું ના મેળાવે. હે, શું છે આ બધું? કઈ શક્તિ છે? ના તમે શું તમે તમે શું બ્રહ્મ જીવો છો? તો તમે વિચાર કરો, કયા બ્રહ્મ તમે જુઓ છો? તમે ઇંગ્લેન્ડમાં જાઓ, અમેરિકામાં જાઓ, જર્મનીમાં જાઓ, ઓસ્ટ્રેલિયામાં જાઓ, ત્યાં જઈને તમે જાઓ માતાજીને ધૂણાવો અને કે આ આમ થાય તો થાય. અહીંયા થતું હોય ને તો અહીંના ભુવાઓ ત્યાં ત્યાં મંદિર નાખીને ત્યાં ભુવાપણું કરતા હોય, પણ બીજે ચાલતું નથી, અહીં જ ચાલે છે. અને જેટલા ભ્રમિત છે ને જે ભ્રમવાળા, એ ભ્રમવાળાને લઈને જ હેડે છે ભુવાઓ. જે બ્રહ્મ છે ને એને એને એમને મજા આવી છે. બાકી જેને ભ્રમ તૂટી જાય ને એ ટકતા નથી. ભ્રમ તૂટી જાય, કાંઈ કર્મ સિવાય કાંઈ ગતિ નથી, સત્યતા સિવાય કાંઈ ગતિ નથી. સાચી સાચો અર્થ જ એ થાય કે તમે કર્મ નહીં કરો, તમે હા સત્યતાને ઓળખશો નહીં તો પછી તમને લોકો ધૂતારા લૂંટી જાય. અને આખરે પડવાનું કોણ માથે? મારી માડી તને નિવત કરીએ ને તું અમારું કામ નથી કરતી, એટલે માતાજીને દાડીએ રાખ્યા નિવત કરું એટલે. હા, ઉપકાર એટલો માનો કે આ ખોડિયું આપ્યું તો મારી માએ આપ્યું છે અને એની અંદર પ્રાણ પૂર્યો મારી માએ પૂર્યો છે. આ બે વસ્તુ આપી દીધું પછી એને ત્રીજી માગણી હોવી જોઈએ નહીં. હાથના પગ ને હૈયું ને બધું આલ્યું છે તો એ શું કામ રાંકા બનવાનું છે? એમ કેનું રસ્તો ના મળતો તો રસ્તો હુજવા રસ્તો બતાવવાનું કહો કે મારી મને વાત હુજતું નથી, મારા બે રસ્તા પડે છે, મને કયા રસ્તા જવું મને કે ને માં. એટલે માં કહે છે બેટા આ રસ્તે જા, એટલા સુધી સીમિત રાખો ને તો મજા આવે. માં મને તું તારે કેડમાં હવે મને તેડીને મને રસ્તો પાર કરાય ને તો એ બનવાનું નથી. અત્યારે માણસો એ જ ચાલુ કર્યું છે. અમીરભાઈ નરસિંહ જેટલા જેટલા ભુવાઓ જોડે આવે છે, જેટલા જેટલા ભુવાઓ જોડે જોડાવા જાય છે, એમનું શું કારણ? અમારું કામ થઈ જાય, મારી ગમે તે કરતા શ્રીફળ આપી ના બેહાડ દે, પેણ બેહાડ દે. તમે શું કરો છો? એને બેસાડથી કાંઈ થવાનું નથી. ખુદ બેહો ને જ્યારે અંદર જે અંદર ઉચાર છે ને તમારો, એ ખુદ હેઠો બેસી જાય, તમે ખુદ ખુદની અંદર બેસી જાઓ અને ખુદ ખુદને ઓળખી જાઓ અને પછીનો જે ઉજાસ મળે ને એટલે એની અંદર બધું આવી જાય. દેવ ખોટા નથી, સાંભળજો, કોઈ દેવ ખોટા નથી. તમારી માગણી તમારી ચેષ્ટા બધી જ ખોટી છે. તમારી માગણી અને તમારી ચેષ્ટા બધી ખોટી છે. દેવ કોઈ ખોટા નથી. વચન કોણ દેવ પાડવાનું કે તમે બાંધો છો? દેવ તો પથ્થરની મૂર્તિ છે.
દેવ ક્યારેય કહેવા નથી આવ્યા.
દેવ ક્યારેય કહેવા નથી કે તું મને જીવ હત્યા કર, તું મને લાલ ફૂલ લાલ, તું મને પાંચ બોકડા વધેર, એવું દેવ કહેવા નથી. તમે વચન મારી મારું કામ થાય પાંચ વધેર, કોને કીધું તમે? મારી મારું કામ થાય તને સોનાનું સત્તર ચડાવીશ, કોને કીધું તમે? મારી મારું આમ કામ તારું મંદિર બનાવીશ, કોને કીધું તમે? મારી મારું આ કામ થાય તો હું તારું બેસણું કરીશ, કીધું કોને? પોતે. માએ કોઈ કીધું જ નથી. કોઈ મા આવીને સીધે સીધી પ્રગટ થઈને કીધું કે બેટા મારું આમ કરી દેજે.
એ દાડો જે દાડો કહે ને દાડો સાચું. બાકી તમે જે બાંધરા બાંધે તો તમારા બંધન છે ને, તમારા વચન છે ને, તમે બાંધ્યા છે ને, તમે શિવા ભર્યા છે ને, તમારે ઉકેલવાના. એનું જે પાપ લાગે, એનું જે તમારું વચન છે તમારે જોવાનું, માતાને કાંઈ લેવા દેવા નથી. અત્યાર સુધી કોઈ માતાએ હામે ચાલીને કાંઈ માગ્યું નથી,
નથી, એ માગે નહીં મારી.
એ માગણી કરે જ નહીં. કારણ એનું શું જોઈએ? માયાથી પર એને શું જોઈએ? એને ગોખલો જોઈએ તમારો ફૂટ બાય ફૂટના ગોખલામાં શું માતા હમાય માનો? શ્રીફળમાં માતા હમાય એમ માનો? તમારો આસ્થા ભાવ ને ભાવ એની અંદર હમાય છે. માતા તો ના હમાય. અને માતા જે દાડો હમાઈ જાય ને તો એનું મૂલ્ય શું રહે? હા, મૂલ્ય શું રહે? ગોખલા જેટલું. આ બ્રહ્માંડ રહે, બ્રહ્માંડ રે, આ આખા બ્રહ્માંડ બનાવનારીને એને ગોખલા બેહાડે કઈ રીતે? એ એ એ ગોખલાની વાત નથી. માતા એમ કહે કે મારે એ ગોખલામાં નથી બેહવું, મને તો તારા આત્માનો આ ગોખલો છે ને એમાં મને તારો દીવો, મારો દીવો કરીને એમાં મને બેહાડ ના તો મને મજા આવે. આ ગોખલો તો ખાલી નામનો છે. અહીં અહીં વાત છે અસલ તો આ નાભીની વાતની અંદર તમારી માતા બેસે. તમે નાભીની વાતને માતા બેસવી એટલે માતા અંદર બેસી જાય એમ નહીં. આ માતા બેસે આનો ભરોસો અહીં વધી જાય ને આના નામનો, પછી કોઈ કાંઈ ક્યાંય જગ્યાએ કાંઈ કશું કરવાનું રહેતું નથી. પણ એ હજુ કોઈને આવડતું નથી. બ્રહ્મ બધા જીવો છો, બ્રહ્મ ભાગવાનો છે. હું sikotar એમ કહું છું નરસિંહભાઈ, મારો ભગવાન મને જે પૂજાડે છે એ હું કહું છું. હું કાંઈ જબરી નથી, હું તો એક નાનકડી માતા છું, તણખલા જેટલું દેરું છું અમીરભાઈ નરસિંહ.
એ જ તમારી મોટપ છે.
કારણ કે જો હું જબરી બની જાઉં ને તો એ જબરાપણું રહ્યું એ જ અભિમાન છે. મારો ભગવાન જબરો છે અને સમય જબરો છે અને સમયના અનુસંધાનમાં મને જે કાર્ય કરવા માટે આ જગ્યા પર કામ મળ્યું છે ને એ કાર્ય મારે કરવાનું છે. એમાંથી મારે વિમુખ થવાય એમ છે નહીં. મારે કોઈ લોકોને કાંઈ ભ્રમિત કરવાની જરૂર નથી. હું ભ્રમિત કરું ને તો મારો ભગવાન મને માફ ના કરે. સાચું હોય મારે કહેવાનું, અને જે જવાબ પ્રશ્ન ઊભા થાય એના જવાબ મારો ભગવાન મને આપે છે અને એ હું તમને કહું છું. રામ એવું sikotar કહું છું ભાઈ. રામ રજા.